નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથ જિલ્લાના જાણીતા જમજીર ધોધ નજીક સિંગોડા નદીમાં ફસાયેલા દીવના છ સહેલાણીઓનો દિલધડક બચાવ. જમજીર ધોધ અને તેની આસપાસના વિસ્તારમાં ભૌગોલિક પરિસ્થિતિને કારણે લપસણી ભૂમિ હોવાના કારણે પાણીના પ્રવાહની નજીક ન જવા જિલ્લા કલેક્ટરશ્રીનો અનુરોધ. અત્યારે જિલ્લામાં વરસાદી માહોલ જામેલો છે. આવા વાતાવરણમાં કુદરતી સંપદા અને નદી નાળાને જોવા માટે અનેક સહેલાણીઓ ગીર સોમનાથ જિલ્લામાં પધારતા હોય છે. આવા જ દીવથી ફરવા આવેલા છ સહેલાણીઓ ગીરગઢડા તાલુકાના જામવાડા પાસે આવેલા જમજીર ધોધ નજીક સિંગોડા નદીમાં અચાનક વધેલા પાણીના પ્રવાહમાં ફસાઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં તુરંત જ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પારસ વાંદા તથા લાયઝન અધિકારી શ્રી કોડીનાર, મામલતદાર શ્રી કોડીનાર અને ગીરગઢડા વેરાવળ ફાયર વિભાગ, કોડીનાર પોલીસ વિભાગ, જામવાડા ગામના સ્થાનિક લોકો તથા તરવૈયાઓની તાત્કાલિક કામગીરીથી તમામને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા. સફળ રીતે રેસ્ક્યુ કર્યા બાદ તેઓને સારવાર માટે સીએચસી ગીરગઢડા ખાતે લઈ જવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે જમજીર ધોધ અને તેની પાસની સિંગોડા નદીમાં વરસાદી પાણી સતત રહેવાના કારણે તેમની નીચેથી ખડકાળ જમીનને કારણે લપસણી ભૂમિ છે, જેના કારણે પ્રતિવર્ષ કોઈને કોઈ આવી ઘટના બનતી હોય છે. આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખી અને જિલ્લા કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાય જાહેર જનતાને અનુરોધ કર્યો છે કે વરસાદી માહોલમાં જમજીર ધોધ નજીકનો વિસ્તાર જોખમી હોવાથી તેની નજીક જવું નહીં. કલેક્ટર શ્રી અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી ગીર સોમનાથ દ્વારા આ વિસ્તારમાં પ્રતિબંધ અંગેનું જાહેરનામું પણ પ્રસિદ્ધ કરેલ છે. તેથી પોતાના જાનમાલના રક્ષણ માટે સાવધાનીપૂર્વક અને કાળજીપૂર્વક આ વિસ્તારમાં પ્રવાસ કરવો તેમજ ભરાયેલા પાણીના પ્રવાહની નજીક ન જવા પણ જિલ્લા કલેક્ટરશ્રીએ અનુરોધ કર્યો છે. Bureau report, GirNar Awaz News, Gir Somnath.